નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખ્યા હતા ધોરણ 6ની સ્વાધ્યાયન પોથી ભાગ 2. તેમાં વિષય હતો સમાજશાસ્ત્ર. તેમાં પાઠ નંબર 9નો પહેલો પ્રશ્ન જોયો હતો. આજના વિડીયોમાં આપણે બીજો પ્રશ્ન શીખીશું. તો બીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. તો એમાં પહેલો પ્રશ્ન છે, સૂર્યના પ્રકાશને ધરતી પર પહોંચતા લગભગ 8.25 મિનિટનો સમય લાગે છે. પ્રશ્ન નંબર 2 છે, અક્ષાંશ વૃત્તોની કુલ સંખ્યા 181 છે. પછી છે, પૃથ્વીના બે સરખા ભાગ વિષુવવૃત્ત તરીકે ઓળખાય છે, એટલે કે વિષુવવૃત્ત કહે છે. 4 છે, પૃથ્વીની દૈનિક ગતિના લીધે દિવસ રાત થાય છે. પ્રશ્ન નંબર 5 છે, દર લીપ યર ફેબ્રુઆરીમાં 29 દિવસ હોય છે. પછી પ્રશ્ન નંબર 3 છે, અ અને બ જોડવાના. તો પહેલું છે, સૂર્યની સૌથી નજીકનો ગ્રહ. તો સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છે બુધ. પછી છે સૌથી ચમકતો ગ્રહ, તો જવાબ આવશે શુક્ર. પછી પૃથ્વીનો ઉપગ્રહ, તો જવાબ આવશે ચંદ્ર. પછી છે લાલ રંગનો ગ્રહ, તો જવાબ આવશે મંગળ. આગળ છે સૌથી મોટો ગ્રહ, તો જવાબ આવશે ગુરુ. પછી છે ખોટો શબ્દ ચેકીને વિધાન ફરીથી લખવાનું. તો પહેલો છે, ચંદ્રને પૃથ્વીનો એક આંટો પૂર્ણ કરતા આશરે 30 દિવસ લાગે છે. પછી છે નેપચ્યુન લીલા રંગનો ગ્રહ છે. 3 નંબર છે, પૃથ્વી 23.5 અંશના ખૂણે નમેલી છે. પછી છે સૂર્ય મકર રાશિમાં 14 જાન્યુઆરીએ પ્રવેશે છે. 5 નંબરનો છે, સૂર્યગ્રહણ અમાસના દિવસે થાય છે. હવે પ્રશ્ન નંબર 5 છે, પ્રશ્નના જવાબ આપો. તો પહેલું છે, અક્ષાંશ એટલે શું? તો જવાબ આવશે, પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને અક્ષાંશ કહેવામાં આવે છે. પછી છે રેખાંશ એટલે શું? તો પૃથ્વીના ગોળા ઉપર દોરેલી ઊભી કલ્પિત રેખાઓને રેખાંશ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 3 છે, સૌરમંડળમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે, સૌરમંડળમાં ગ્રહો, ઉપગ્રહો, લઘુગ્રહો, ધૂમકેતુઓ અને ઉલ્કાઓનો આપણા સૌરમંડળમાં સમાવેશ થાય છે. પછીનો પ્રશ્ન છે, મહારાષ્ટ્રનું કયું સરોવર ઉલ્કા પડવાથી બનેલું હોવાનું માનવામાં આવે છે? તો જવાબ આવશે, મહારાષ્ટ્રનું કોયના સરોવર ઉલ્કા પડવાથી બનેલું હોવાનું માનવામાં આવે છે. પ્રશ્ન નંબર 5 છે, કયા ગોળાર્ધમાં ધ્રુવનો તારો જોઈ શકાતો નથી? તો જવાબ આવશે, દક્ષિણ ગોળાર્ધમાંથી ધ્રુવનો તારો જોઈ શકાતો નથી. પ્રશ્ન નંબર 6 છે, કઈ રેખાને ઓળંગતા તારીખ અને વાર બદલાઈ જાય છે? તો આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા ઓળંગતા તારીખ અને વાર બદલાઈ જાય છે. પ્રશ્ન નંબર 7 છે, કટિબંધો કુલ કેટલા છે, ક્યાં ક્યાં? તો કટિબંધો કુલ 3 છે: ઉષ્ણકટિબંધ, સમશીતોષ્ણ કટિબંધ અને શીત કટિબંધ. પછીનો પ્રશ્ન છે, 0 અક્ષાંશની નજીક આવેલ વિસ્તાર જ્યાં સૂર્યના કિરણો સીધા પડે છે, ગરમીનું પ્રમાણ ઊંચું હોય છે, તે કટિબંધનું નામ જણાવો. તો જવાબ આવશે 0 અક્ષાંશની નજીક આવેલા વિસ્તારમાં જ્યાં સૂર્યના કિરણો સીધા પડે છે, ગરમીનું પ્રમાણ ઊંચું હોય છે, તે ઉષ્ણકટિબંધ છે. પછી છે પાઠ નંબર 2, આદિમાનવથી સ્થાયી જીવનની સફર. એમાં પહેલો છે એમસીક્યુ. તો એમસીક્યુમાં પહેલો પ્રશ્ન છે, જો તમે મધ્યપ્રદેશના પ્રવાસે જાઓ તો ત્યાં પ્રાકૃતિક રંગો વડે દોરેલા ચિત્ર કઈ ગુફામાં જોશો? તો જવાબ આવશે ભીમબેટકા. પછી છે, આદિમાનવના રહેઠાણ, અનાજ અને ઓજારોના પુરાવા મળેલ સ્થળોમાંથી નીચેની કઈ જોડ સાચી નથી? તો જવાબ આવશે વાતાપી, ગુજરાત. પ્રશ્ન નંબર 3 છે, ઝાડના થડ અને લાકડામાંથી આદિમાનવ શું બનાવતા શીખ્યા હતા? તો જવાબ આવશે સી, ચક્ર. પછી છે, આદિમાનવ માટે અગ્નિના ઉપયોગ બાબતે કયું વિધાન યોગ્ય છે? તો જવાબ આવશે ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર 5 છે, પુરાતત્વશાસ્ત્રીઓએ શોધેલા સ્થળોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે ડી, પાવાગઢ. પ્રશ્ન નંબર 6 છે, આદિમાનવો શિકાર કરવા માટે કયા હથિયારોનો ઉપયોગ કરતા હતા? તો જવાબ આવશે ઉપરના તમામ. પછીનો પ્રશ્ન છે, કૃષિ કાર્યમાં વપરાતા પથ્થરના તીક્ષ્ણ ઓજારો કયા સ્થળોથી મળી આવ્યા? તો જવાબ આવશે એ અને બી, એટલે કે મહેરગઢ અને ઇનામ ગામ. પછીનો પ્રશ્ન છે, પ્રાચીન સમયમાં ભારતનું સૌથી પ્રાચીન ગામ કયું ગણાતું? તો સૌથી પ્રાચીન ગામ બી, મહેરગઢ ગણાતું હતું. પછીનો પ્રશ્ન છે, આદિમાનવો કયા કારણસર ભટકતું જીવન જીવતા? તો જવાબ આવશે એ અને બી, પાણીની અને ખોરાકની શોધમાં. પછીનો છે, આદિમાનવો પથ્થરનો ઉપયોગ કઈ પ્રવૃત્તિ માટે કરતા? તો જવાબ આવશે મકાન બનાવવા માટે.